શિક્ષણ સમિતિ દ્વારા જે આંદોલન કરવામાં આવ્યું છે એનો ત્રીજો દિવસ છે, શું કહેશો?
હા, આંદોલન કરવામાં આવ્યું છે, એનો આજે ત્રીજો દિવસ છે અને અમારી માંગ એક જ છે કે ભાઈ, જે 33 વર્ષનો જે પ્રશ્ન છે કાયમી કરવાનો, અમને કાયમી કરે અને જે રીતે 570 પૈકી 4 કર્મચારીને કાયમી કર્યા છે, એમને બઢતી આપી છે અને નિવૃત્ત કર્મચારી છે 4 પૈકી 1, એને પેન્શન આપ્યું છે, તો એ મુજબના લાભ અમને આપવામાં આવે છે અને આપવામાં આવે. અને સાથે સાથે હું આરટીઆઈ કરી છે અને આરટીઆઈમાં જો જે પણ આમાં કસૂરવાર હશે, અધિકારી હોય, પદાધિકારી હોય, અમને જો કાયમી કરવામાં નહીં આવે ને તો એમની પર અમે 570 કર્મચારી કાયદેસરની કાર્યવાહી કરવાના છે.
જી, આપની માંગ હજી પૂર્ણ ના થાય તો, કારણ કે આજે ત્રીજો દિવસ થઈ ગયો છતાં પણ કોઈ નેતા કે કોઈ કર્મચારીઓનું પેટનું પાણી નથી હજુ.
સાચી વાત છે, આજે ત્રીજો દિવસ થઈ ગયો છે, હજી કોઈ મળવા પણ નથી આવ્યા, કોઈ ટેલિફોનિક વાત પણ નથી થઈ. અમે અમુક હદ સુધી રાહ જોઈશું અને જો પછી એવું લાગશે અને એ લોકો પણ એવું કહેશે કે ભાઈ તમારું કામ અત્યારે નહીં થાય, આ પ્રોબ્લેમ છે, પેલો પ્રોબ્લેમ છે, તો અમે સામૂહિક આત્મવિલોપનની માંગણી કરવાના છે. આમાં અમારું જીવન મરી ગયા બરાબર જ છે. તો શિક્ષણ સમિતિની જ કચેરીમાંથી અમે લોકો સુરસાગરમાં અહીંયાથી ચાલતા જઈ અને 570 કર્મચારી આત્મવિલોપનની માંગણી કરવાના છે.
જી, આપનો પરિચય?
નિલેશ રાજ, ચોથા વર્ગ સંઘ પ્રમુખ.